આજે અષાઢી બીજના પાવન પર્વ નિમિત્તે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળી છે, ત્યારે વડોદરાના નિઝામપુરમાં રહેતા જય મકવાણા અને તેમના પરિવારના સભ્યો દ્વારા સુવર્ણ સાવરણીથી રસ્તો સાફ કર્યા બાદ ભગવાન જગન્નાથજીની રોબોટિક રથયાત્રાને પ્રસ્થાન કરાવી હતી. આ રથયાત્રામાં ટેકનોલોજી અને આસ્થાનો સમન્વય જોવા મળ્યો છે. મોબાઈલ ઓપરેટેડ રોબોટ રથ પર બિરાજમાન થઈને ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાની રથયાત્રા નીકળી હતી.
અને પહેલી વાર જેવી જગન્નાથપુરીમાં ત્રણ રથની ઉપર ભગવાનની શોભાયાત્રા, રથયાત્રા નીકળે છે, એવી આ આધુનિક યુગની, આ કળયુગની રોબો રથયાત્રાનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે. એમ તો 11 વર્ષથી થઈ રહી હતી, પણ એક જ રથ હતો, પણ આ વર્ષે ત્રણે ત્રણ રથ છે, તો એનો અમને વિશેષ આનંદ છે. આ રથયાત્રાનો એક જ મેસેજ છે કે કળયુગની અંદર આજે આપણે જોઈએ છે ત્રીજા વિશ્વયુદ્ધના ભણકારા વાગી રહ્યા છે, ત્યારે વિજ્ઞાનનો, ટેકનોલોજીનો સદુપયોગ થાય એ માટે જ અમે સાયન્સ અને આ સંસ્કારનો સમન્વય કર્યો છે.